ઇમામ આઝમ અબુ હનીફા રહમતુલ્લાહનો ધીરજભર્યો કિસ્સો. ઇમામ અબુ હનીફા રહમતુલ્લાહના પિતાનો ઇન્તિકાલ થઈ ગયો ત્યારે તેઓ 3 દિવસ સુધી તાઝિયત માટે બેઠા. 3 દિવસ પછી બહાર નીકળીને ચોકમાં ગયા. ત્યાં એક વ્યક્તિ, જે તેમનો હાસિદ વિરોધી હતો અને સમગ્ર વિસ્તાર જાણતો હતો કે તે તેમનો કટ્ટર વિરોધી છે, સામે આવ્યો. સલામ કર્યા પછી તેણે કહ્યું, અબુ હનીફા, સાંભળ્યું છે કે તમારા પિતાનો ઇન્તિકાલ થઈ ગયો છે? તેમણે ફરમાવ્યું, હા. તેણે તરત જ કહ્યું, તો તમારી માતાના નિકાહ મારી સાથે કરાવી દો. આટલું કડવું વાક્ય માણસની નિંદરમાં છિદ્ર પાડી દે એવું હતું. પરંતુ વાત તો શરઈ હતી, ગેરશરઈ નહોતી. તેમના સાથે રહેલા શાગીર્દોએ, શિષ્યો ગુસ્સે થઈ તલવારો બહાર કાઢી દીધી. તેમણે ફરમાવ્યું, ચૂપ રહો, આપણે કોઈ લાવારીસ નથી. આંખોમાં આંસુ સાથે હિંમતભેર કહ્યું, તમે કહ્યું કે મારી માતાના નિકાહ તમારાથી કરી દઉં, તો એમાં કોઈ વાંધો નથી. પહેલા ઇદ્દત પૂરી થવા દો, પછી તમારું નામ લઈને મારી માતા સાથે વાત કરીશ. જો તેઓ રાજી થશે, તો મને કોઈ વાંધો નથી. આ કહીને તેઓ તેમના મિત્રોના હાથ પકડી આગળ વધી ગયા. પેલો વ્યક્તિ અચાનક જમીન પર ઢળી પડ્યો અને તેનું અવસાન થઈ ગયું. લોકોએ પૂછ્યું, હજરત, એને શું થયું? તો તેમણે ફરમાવ્યું, તે એમ સમજતો હતો કે હું લાવારીસ છું. એને કંઈ નથી થયું. અબુ હનીફાના સબ્રએ એની જાન લઈ લીધી. Dash dash dash. પાઠ. લોકો ક્યારેક ખૂબ કડવા વાક્યો બોલી જાય છે. હસદ, ઈર્ષ્યા બહુ જ ખરાબ વસ્તુ છે. સબ્ર, ધીરજ એ એવી તાકાત છે કે જે સામેના શખ્સને જ પછાડી દે છે.